તહેવારો અને શિલાની રજાઓ પહેલા કેરળ પર્યટન સમગ્ર ભારતમાં નવા ઉત્પાદનો અને અનુભવો રજૂ કરશે કેરળ પર્યટન અને તહેવારોની શિયાની રજાઓની ઋતુઓ પહેલા સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય પ્રવાસીઓની માંગને પૂર્ણ કરવા માટે તૈયાર કરાયેલા પ્રયોગાત્મક ઉત્પાદનોનો સમૂહ રજૂ કરે છે જે તેના વિશાળ બજાર આઉટરીચના ભાગરૂપે દેશભરમાં મોટા પ્રેક્ષકો સમક્ષ પ્રદર્શિત કરવામાં આવશે સલામત આતિથ્યશીલ અને સ્વાગત સ્થળ તરીકે

કેરળના પ્રવાસનને વધુ વેગ આપવા માટે કાળજીપૂર્વક કામ કરવામાં આવી રહ્યું છે મંત્રીએ વધુમાં ઉમેર્યું હતું કે રોડ શો અને નેટવર્કિંગ ઇવેન્ટ્સ ભારત અને વિદેશમાં પ્રવાસીઓની માંગણી પહોંચી વળવા માટે રાજ્ય દ્વારા રજૂ કરાયેલી નવીન ઉત્પાદનોને વધુ દૃશ્યતા આપશે તાજેતરમાં કોચી ખાતે પૂર્ણ થયેલા લગ્ન અને માઇક કોન્કલેવમાં ડેસ્ટિનેશન વેડિંગ્સ અને મિટિંગ્સ ઇન્સેટિવ કોન્ફરન્સ અને પ્રદર્શનો માઇસ માટે વિશ્વ સમક્ષ પોતાની તૈયારી દર્શાવનાર કેરળ ટુરિઝમ બી ટુ બી મીટિંગ્સ અને વેપાર મેળાઓમાં શક્તિઓનું જોરશારથી પ્રદર્શન કરવામાં આવશે વૈભવી અને લેઝરના નવા યુગની ઘોષણા કરતાં નૈસર્ગિક કુદરતી સૌંદર્ય જીવંત સંસ્કૃતિ અને સમૃદ્ધ વારસાથી સંપન્ન કેરળ ઝડપથી માત્ર ડેસ્ટિનેશન વેડિંગ માટે જ નહીં પરંતુ એમઆઈસી ઇવેન્ટ્સ માટે પણ પસંદગીનું કેન્દ્ર બની રહ્યું છે તેના અદ્ભુત લેન્ડસ્કેપ્સ વિશ્વસ્તરીય સુવિધાઓને પરંપરા અને આધુનિકતાના સિમલેસ મિશ્રણ સાથે રાજ્ય ઇવેન્ટ પ્લાનર્સ યુગલો અને કોર્પોરેટ ક્લાયન્ટ્સને આકર્ષિત કરી રહ્યું છે જે એક વિશિષ્ટ અને યાદગાર અનુભવ શોધી રહ્યા છે કેરળ સરકારના પર્યટન સચિવ બી કે જણાવ્યું કે પ્રવાસીઓને વધુ આકર્ષિત કરવા માટે કોચી મુઝીરીસ બીએનએલએ બાર ડિસેમ્બર બે હજાર પચીસ એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ છે ને ભારતની સૌથી મહત્વપૂર્ણ નવયુગલની કલા ઇવેન્ટ તરીકે ઓળખવામાં આવે છે કેરળના પ્રવાસન નિર્દેશક શ્રીમતી સુરેન્દ્રએ શિખા સુરેન્દ્રને જણાવ્યું કે નવા પ્રોજેક્ટની સાથે રાજ્યની મુખ્ય સંપત્તિ જેમ કે દરિયાકિનારા સ્ટેશન હાઉસબોટ અને બેકોટર સેગમેન્ટ મુલાકાતીઓના અનુભવને સંપૂર્ણ વધશે તેના નવીન માર્કેટિંગ સંચાર અભિયાનોને માન્યતા આપતા કેરળ પ્રવાસનને તાજેતરમાં જ તેના મીમ આગેવાનોની હેઠળના ડિજિટલ માર્કેટિંગના પ્રયાસો માટે મોસ્ટ એન્ગેજિંગ સોશિયલ મીડિયા ઝુંબેશ શ્રેણીમાં પટ્ટાકર ડેવોડ બે હજાર પચીસ એનાયત કરવામાં આવે તો ટ્રાવેલ ટ્રેડ નેટવર્કિંગ પ્રવૃત્તિઓ ત્રેવીસ સપ્ટેમ્બરના રોજ અમદાવાદમાં ભાગીદારી મીટ સાથે શરૂ થશે ત્યારબાદ સપ્ટેમ્બર અને ઓક્ટોબર દરમિયાન સુરત મુંબઈ પુણે ચંદીગઢ અને નવી દિલ્હીમાં બી ટુ બી મીટ યોજાશે આ માર્કેટિંગ આઉટરીચ આગામી તહેવારો અને શિયાળી રજાઓને ઋતુનો લાભ લેવાનો પ્રયાસ કરશે જ્યારે ભારતને

ટુ મન ડે કેરળા કોંગ્લે realized that the uh, Kerala is the best uh, destination for wedding tourism. And also, we have some mice, also that is, meeting, instantly conference, and exhibition. That these tourism mice just promoted this time also. And also, we have some core asset like beaches, hill and other tourism, uh, hill stations, and beaches, and uh, this Ayurveda, everything is there. And in the winter season, we expect a good number of people from Gujarat to visit Kerala. And in the last 2024, 20, 20, we got a 2.2 plus stalls of domestic tourists. Inselva came to Kerala. That is the record numbers of tourists came to Kerala. Okay, thank you.